જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ઓનલાઈન ગુજરાતી બજાર યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું ચેન, ઝુમ્મર, mangalsutra અને બંગડીઓ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું દરેક વસ્તુની કિંમત જણાવીશ અને તમે કઈ રીતે સસ્તા ભાવે ઘર બેઠા તમે મંગાવી શકો છો એ પણ હું જણાવીશ. તો વિડીયોને શરૂ કરીએ.
મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો આ જુઓ પ્રથમ વસ્તુ. આમાં ચેન સાથે પેન્ડલ આવશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્રણેય અલગ અલગ ડિઝાઇનમાં આવશે. ચેનમાં અને પેન્ડલમાં બંનેમાં ખૂબ સુંદર ડિઝાઇન જોવા મળે છે. આમાં પણ અલગ અલગ પેટર્ન આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ બ્રાસ મેટલથી બનેલ છે. આમાં ક્યુબિક ઝિર્કોનિયા એટલે કે અમેરિકન ડાયમંડ લગાવેલ છે. ચેનની લંબાઈ 18 ઇંચ આવશે, તો તમે આને પસંદ કરી શકો છો. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 250 રૂપિયા છે. 250 રૂપિયામાં ત્રણ પેન્ડલ સાથે આવશે. તો શું તમને આ ડિઝાઇન પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ જુઓ, આમાં પણ ત્રણ કોમ્બો સાથે આવશે. ત્રણેયમાં જે છે પારા લગાવેલા છે. આમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવવામાં આવ્યો નથી. બ્રાસ મેટલથી બનેલ છે. આની કિંમત 150 રૂપિયા છે, તો જલ્દી ઓર્ડર કરાવો. હવે આ જુઓ, આ તો ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. તેની સાથે એર પણ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. આમાં બાહુબલી ટ્રેન્ડ જોવા મળે છે. આ એલોય મેટલથી બનેલ છે. પર્લ સ્ટોન લગાવેલા છે. ઝુમ્મરમાં સફેદ પારા સ્વરૂપે ઘૂઘરીઓ લગાવેલી છે. આ ત્રણ અલગ અલગ ડિઝાઇનમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. આ ઝુમ્મર તમને 100% લગ્ન પ્રસંગે આકર્ષવામાં મદદ કરશે, તો તમે આ ચોક્કસથી મંગાવજો. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 200 રૂપિયા છે. હવે આ જુઓ mangalsutra ની ડિઝાઇન. આ ડિઝાઇન લોકોએ ખૂબ જ પસંદ કરી છે. આમાં નેકલેસની સાથે એર પણ સાથે આવશે. પેન્ડલમાં ખૂબ જ સુંદર પેટર્ન કરેલી છે. આ લોંગ સાઇઝમાં આવશે. તમે આને લગ્ન પ્રસંગે, પાર્ટીમાં કે વાર તહેવારે પહેરી શકો છો. આ પહેરવામાં પણ આરામદાયક છે. આની કિંમત 300 રૂપિયા છે. હવે આ જુઓ સુંદર સુંદર બંગડીઓ, જેની ડિઝાઇન અને પેટર્ન જોઈને લોકો મોહિત થઈ જાય છે. આ એકદમ રજવાડી લુક આપશે. આમાં ત્રણ અલગ અલગ ડિઝાઇનમાં આવશે, જે તમે અહીં જોઈ શકો છો. બંગડીઓની નીચે ઝુમખા સ્વરૂપે લટકણ લગાવેલા છે. આમાં કુંદન સ્ટોન લગાવેલા છે. મીનાકારી વર્ક કરેલું છે.
આ બંગડીઓ અલગ અલગ સાઇઝમાં આવશે. 2.4, 2.6, 2.8 સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત 550 રૂપિયા છે. તો શું તમને આ બંગડીઓ પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. હવે આ જુઓ, mangalsutra. આમાં ખૂબ જ સુંદર ડિઝાઇન જોવા મળે છે. એરમાં બ્લેક બીડલ સાથે મેટલની પટ્ટી જોવા મળે છે. આ mangalsutra બ્રાસ મેટલથી બનેલ છે. આ ત્રણ અલગ અલગ ડિઝાઇનમાં આવશે. આ mangalsutra 22 ઇંચમાં આની લંબાઈ છે, એટલે કે લોંગ સાઇઝમાં આવશે. આમાં મહારાષ્ટ્રીયન ટ્રેન્ડ જોવા મળે છે. આની કિંમત 300 રૂપિયા છે. તો મિત્રો, આ હતું આજનું કલેક્શન. વિડિયો તમને આમાંથી કઈ વસ્તુ વધુ પસંદ આવી, કમેન્ટ જરૂરથી કરજો. દરેક વસ્તુ વન નંબરની ક્વોલિટીમાં આવશે, તો તમે ચિંતામુક્ત રીતે તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો. હવે મિત્રો, બીજો વિડિયો કઈ વસ્તુ પર બનાવવો છે તે તમારે કમેન્ટમાં બતાવવાનું રહેશે. હું તમારી કમેન્ટ વાંચું છું અને તેનો જવાબ પણ આપું છું. તો આપેલ નંબર ઉપર ઓર્ડર કરાવો.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.